જેના પાંચ પાંચ સંતાનો હણાઈ ચૂક્યા છે, એવી પરાંબા જગદંબા અર્જુનને આમ બૂમ પાડીને આવીને કહે, મુચ્યતા મુચ્યતા, એ છોડી દો એને, છોડી દો. હવે જેના પાંચ પાંચ પુત્રો જેને મારી નાખ્યા છે, જેનું ધડ હજુ આમ આમ આંખની સામે પડ્યું છે, અને એ રડતી માં એ હત્યારાને એમ કહે કે છોડી દો, છોડી દો, છોડી દો. અર્જુન કહે કે દેવી કંઈક ભૂલ થાય છે. કે મારી કોઈ ભૂલ નથી થતી, છોડી દો. અર્જુન છોડવા માટે તૈયાર નથી, એટલે ભગવાન કૃષ્ણએ કહ્યું કે દ્રૌપદી સાચું કહે છે, એને છોડી દો. અર્જુન દ્રૌપદીને પૂછે છે કે છોડવાનું કારણ તો કહો, શા માટે છોડી દઈએ? કહે કે બે કારણ છે. એક, ગુરુપુત્ર છે, બ્રાહ્મણ છે, એને છોડી દો. બીજું કારણ દ્રૌપદીએ વિશેષ રૂપમાં આપ્યું છે. દરેક માતાએ આ આ સમજવાની જરૂર છે કે કેટલી કરુણાની મૂર્તિ છે દ્રૌપદી, કે આટલું આટલું દુઃખ છતાંય સહજતાનો સ્વીકાર કરે. બ્રાહ્મણ પુત્ર ગુરુપુત્ર છે, છોડી દો. બીજું કારણ આપ્યું કે કુરુક્ષેત્રની ભૂમિની અંદર યુદ્ધ કરતા કરતા દ્રોણાચાર્ય મૃત્યુ પામ્યા છે અને માં ગોમતી હવે એકલા છે, એનું આ એક જ સંતાન છે. જો તમે આને મારી નાખશો તો માં ગોમતીનું કોણ? ભલે મારા પાંચ પુત્રો હણાઈ ચૂક્યા છે, મારા પાંચ પુત્રો એને માર્યા છે અશ્વત્થામાએ, પણ એ પાંડવો તમે પાંચ હજુ જીવિત છો, પણ તમે આ અશ્વત્થામાને મારશો ને તો માં ગોમતી એકલા થઈ જશે અને ઋષિ પ્રતિ ઋષિ પત્નીનો જે નિશાસો છે ને એ તમને ને મને લાગશે. માટે હું તમને અર્જુન કહું છું કે આને છોડી દો. દ્રૌપદીની કરુણા તો જુઓ સાહેબ, આજે વર્ષો પછી એટલા માટે આપણે દ્રૌપદીને યાદ કરીએ છીએ, એટલા માટે એને ગાઈએ છીએ, કારણ કે કરુણાનું સ્વરૂપ છે, કરુણાની મૂર્તિ છે.
અર્જુન અશ્વત્થામાને છોડે છે. ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્મત્વને હણી લે છે. અશ્વત્થાના કપાળમાં એક મણિ છે, એ ભગવાન કૃષ્ણ એને હસ્તગત કરે છે, અશ્વત્થામાને છોડે છે. પછી તો એવી કથા છે, ભગવાન કૃષ્ણ પાંચેય પુત્રના અગ્નિ સંસ્કાર કરે છે.